શરૂઆતમાં સરગમ 11 ક્રિકેટમાં નામ રાખ્યું. 1983માં શાસ્ત્રી મેદાનમાં રાહત રસોડું શરૂ કરવાનું રાજકોટ જિલ્લા કલેક્ટરે અમને સોંપ્યું. ત્યારે રાજકોટમાં એક રિક્ષાની હડતાલ શરૂ થઈ, રિક્ષા હડતાલ. બધા વિસ્તારમાં પાણીની અતિશય તકલીફ, કોઈ અહીંયા કોર્પોરેશનની લાઈન નહોતી, કોર્પોરેશન હતું નહીં ત્યારે. ત્યાંથી સરગમ નામ અમે આગળ ચાલુ થયું. પછી હવે હવે અમે સરગમ ક્લબની એક રજિસ્ટર સંસ્થા શરૂ કરી, એટલે અમે સરગમ સભ્ય નોંધી ગયા. ત્યારે 51 રૂપિયા ફી હતી. 1995માં વિજયભાઈ સ્ટેન્ડિંગ ચેરમેન, અલોરી સાહેબ કમિશનર હતા, ત્યારે રામનાથપુરા શમશાનનું અમને સંચાલન જોયું.
રાજકોટની સરગમ ક્લબના પ્રણેતા, હેમુ ગઢવી હોલના ચેરમેન અને સૌના પ્રિય એવા ગુણુકાકા ડેલાવાળાની સાથે સવિશેષ મુલાકાત. જુઓ અતીતનો અરીસો, દર રવિવારે સાંજે 6:30 કલાકે માત્ર tv13gujarati પર.